મારા કાકાજીના દીકરા ચતનભાઈ મહાદેવ. હા, મારા કાકાજીને બધા ગયા છે જાત્રામાં ફયુને લઈને, એટલે બધા છે અત્યારે વૃંદાવન પહોંચ્યા ને, મથુરા મથુરા પહોંચ્યા છે. એટલે અત્યારે બધા વિડીયામાં જોતા હોય ત્યાં દર્શન કર્યા ભગવાનના. અને ભાઈ અત્યારે નોકરી ચાલુ લીકે નીકળી નથી કા, એટલે પછી અહીંયા કંપની એની અહીંયા જ છે નજીકમાં. એટલે આજે સાંજે મારે પાછું અચાનક અત્યારે બહાર જવાનું છે, ક્યાં જવાનું છે તમને કાલના વિડીયોમાં ખ્યાલ આવી જશે. જો આવી રીતનું છે કોબી ને ટમેટા ને ચટણી ને સેવ ને સોસ ને.
જય શ્રી કૃષ્ણ, કેમ છો? કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો આજના મારા મંદિરના દર્શન કરાવું. જય ભગવાન, હે મારા વાલા. અત્યારે તો વાગી ગયા છે સાડા દસ સવારના ને અમે લોકો જો કામકાજ કરીને ફ્રી થયા અને હવે છોકરીઓને કરી છે તૈયાર સ્કૂલે જવા માટે. આજે બ્લોગ ચાલુ કરવામાં બહુ મોડું થઈ ગયું, કેમ કે અમારા અહીંયા રોડનું કામ ચાલુ છે, એટલે જેસીબી ને બધું અહીંયા રોડમાં અહીંયા અમારે આગળ જ છે બધું ગેટ પાસે, એટલે નહોતું કાંઈ સંભળાય એમને એવું હતું. એટલે અત્યારે અવાજ તો આવે જ છે, પણ તોય બધું બંધ કરીને કર્યું. પહેલાં તો થોડોક વધારે આવતો હતો અવાજ, અત્યારે થોડોક ઓછો આવે છે, એટલે અત્યારે ચાલુ કર્યો. તો બસ જો આસ્થાને અહીંયા તૈયાર કરું, દૂરું ને રોતી ઓલ બાજુ તૈયાર કરે છે. આસ્થાબેન જો નાસ્તા પાણી ચાલુ છે એનું, નાસ્તા કરાવવા નવડાવીને અંદર લઈ ગઈ. તો થોડુંક ખાતી થા ને ત્યાં હું હમણાં આવું આ બ્લોગ ચાલુ કરીને. તો હવે બહેનોને તૈયાર કરીએ ને તો અમે લોકો નાસ્તા પાણી કરી લીધા. પપ્પા અને પ્રદીપને તો કોઈ નહોતા, સવારના વહેલા વૈયા ગયા હતા. તો એવું બધું છે. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને મારા જય શ્રી કૃષ્ણ. અને આજ તો બહુ અવાજ આવશે નહીં આવે એવું છે, કારણ કે આ જેસીબી ઓરું આવી ગયું છે.
આજે હા, બહુ જ અવાજ આવતો હતો, તો એ અટાણ મેં કીધું હાલો હું ઉતારી લો થોડું.
ઓરું હાલે છે ને, બહુ અવાજ આવતો હતો. હા, બારી બારણા બંધ કર્યા છે ને તો જરીક આમ ધીમું લાગે છે, નહીંતર તો બહુ એક ધારો અવાજ આવે છે.
થઈ એક ધારો અવાજ આવે. ભાઈને રમતા હતા તો ઉતારું હતું, પણ આવતો તો અવાજ, એટલે કઈ સંભળાય એમ જ નહોતું.
હા, તઈ પણ અવાજ બહુ આવતો હતો. હા, ભાઈ થોડુંક નીંદરમાં આવ્યા એટલે ઓલા રૂમમાં આગળ લઈ ગઈ રૂતી અને બેનું તૈયાર કરશો અને બધા તૈયાર થઈને આગળ સ્કૂલે વ્યા જાય.
હા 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 જાય
બધા બે ચાર જણા વ્યા જાય, હવે બે આગળ વ્યા જાય, બસ ત્રણ વચ્ચે આવો એક રઘુભાઈ હુઈ જાય આગળ, એને હુવાનું ટાણું થઈ ગયું હવે પાછું.
ત્રણ વચ્ચે હા, એનું વંટાણું થઈ ગયું એટલે ખુશી હવારના વહી ગઈ.
હા
પ્રદીપને પપ્પાની વૈયા ગયા. તો એવું બધું છે. છોકરીને તૈયાર કરીને મૂકવા જાઉં, પછી કાંઈક રસોઈનું કરશું, એવું બધું છે. તો બસ હાલો.
તો અત્યારે તો બપોરનો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે અડધી રસોઈ તો જો બની ગઈ ને અડધી બાકી છે, એવું બધું છે. અહીંયા બા બનાવે છે રસ.
રસ કાઢું છું, બટાટાનું શાક અને રોટલી, રસ.
હા હા, વાહ, રસાવાળું.
હા, રસાવાળું, સાલ વાળું, સાલ વાળું શાક ખાવ ને બટાટાનું બહુ મસ્ત લાગે.
હા, વાત તો તો સારું. હા હા,
એમાં રસ આવે, પછી ગુંદા, પછી ગરમર, એવું મજા આવી જાય ખાવાની.
મોજ મોજ જ છે.
હા, એટલે જેને આ જમવું હોય ને
આવી જાઓ.
એ આજ આવી જાય ગયો કે ઓમ સાદું ભોજન છે, મજા આવી જાય એવું છે.
હા, આમ પણ મજા આવે. હમ અને અહીંયા મમ્મી બનાવે છે રોટલી, હજી બાંધવાની બાકી છે રોટલી, એ બધું છે.
લોટ બાંધો
હા
પછી રોટલી ને શાક શાક થાય છે, લોટ બાંધો ત્યાં બાકી રસ કાઢ લે.
હા, અચ્છા, હા હા, એવું છે. અમારા અમારા આસ્તુબેન હાટુ આ બોટલ લાવ્યા હતા, પણ કઈ આસ્તુબેન લઈ જતા નથી. પછી કે પડ પડ કરે છે એટલે મને નથી લઈ જાય, બગડી ગઈ તો. એટલે એ બીજી સાદી બોટલ છે એ લઈ જાય છે.
હા,
અને અહીંયા અમારે ભો ભાઈ રમવા મીંડા કા.
જે એને આમ તૈયાર થયો છે આમ.
હે ભગત બની ગયો હે તો.
હે ભગત બની ગયો જોઈ. હાથ જોડો, આમ હાથ જોડો, આમ હાથ ખોલો, હાથ ખોલો,
હાથ ધોઈ ઈ બળ કરે કેટલું જો.
આમ આમ કરો, આમ આમ જો, આમ જો, જો દીદી બોલાવે.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બોલ.
આમ હાલો, ફૂલહારથી તમારું સ્વાગત કરીએ છીએ.
ચાલો ઢાળીને
ચાલો ડાળી, હાલો. હા, વીસ મિનિટ નથી નીકળતું.
એ બધું છે, એવું બધું છે ને. હજી હમણાં ઉઠ્યો તો કયું ઉઠી જશે, હમણાં જ ઉઠ્યો હે
નહીં ઉઠી ગયો તો પાછો થોડોક નાસ્તો કરીને ભૂઈ ગયો તો પાછો અત્યારે ઉઠ્યો.
છે, એવું છે. હા, ઈ અમાર ભાઈ નું આખું રૂટીન છે.
હવે પાછો
સવારે વહેલો ઉઠી જાય, પાછું નાસ્તો કરીને પાછો સુઈ જાય, પછી પાછો અત્યારે બપોર સુઈ જાય કા.
હવે જમી કરવી પણ મેળે નવરા થાય ને એટલે પછી ઉઈ જાય પાછો.
હા, પછી પાછો ઉઠશે તો રોંઢે સાંજકના ટાઈમે સુઈ જાય.
હા, બેન આવશે ને ત્યાં પાછો ઉઠી જાય તો ચાર વાગે પછી પાછો સુઈ જાય એક વાર પછી ઠેઠ હાન પડે.
હમ હા હમ હા હમ પછી એટલે બપોર અમને ચાર ટાઈમ હોવાનું જોઈએ, નકર માથા જીકે કા, નકર તો પછી કઈ મેળ પડે નહીં.
મગજ ઉયો જાય પાછો.
હા, મગજ વયો જાય, હું નીંદર ન થાય તો.
હોય એટલે એ પછી ખાતોય નથી.
હમ આવું.
આવી જાઓ પાછી.
હા હા, લે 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 લે, આ જા જા જા.
એક જ દેખાડે જા જો.
હા હા હા, હાલ હાલ, ટક ટક કરીને હાલ હાલ હાલ, પકડી પકડીને હાલે તો આમ નથી હાલતો.
હાલો હાલ તો હાલ હવે
હાલો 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 હાલો.
હાલવા શીખી ગયો રુદ્રા.
હા હા, ત્રાહો ત્રાહો
સીધો હાલી સીધો.
હોકર ને હોકર માં ત્રાહો ત્રાહો હાલે. રાયડું નખમાં અવાજ બે જાય બા વાળો.
મહાદેવ કહીજો, મહાદેવ
મહાદેવ કર, મહાદેવ મહાદેવ,
બાપા જવું છે.
એવું બધું છે ને. એને આવું છે. બાપા હે હાલતા હાલતા આમ પકડી પકડીને હાલે છે, પણ
હા, મોટા બાપા પાસે રમવું.
બા જો બા
આમ હાલતા બીક લાગે છે, એવું બધું છે. અને હમણાં મમ્મી જો રોટલીને બાંધી લે, બાર રસ બનાવી દે, પછી જમવા બેસું.
રસ કાઢી ક્યારે
દાદા જમીને આવ્યા છે કે જમી જમવાનું છે કે દાદા બધાને અહીંયા જ જમવાનું છે.
ના, જમવાના બાકી.
હાલો બધા તમે તો અત્યારે તો હવે જો પોણા સાત સાત જેવું થઈ ગયું છે અને હું તો જો ટ્યુશનેથી જ હમણાં આવી જ છું. અને અત્યારે જો રસોઈની તૈયારી થવા માંડી અહીંયા અહીંયા જ. અને મમ્મી જો બધું સુધારવા માંડી. શું બનાવવાનું મમ્મી?
હા, આ બધું જો કટિંગ કરું છું સુધારવાનું.
હા, જો આ બધું તૈયાર કર્યું છે મમ્મીએ.
હા, કાંદા અને ટમેટા આજે બનાવવાનું છે આલુપુરી.
એવું છે છે
હા, અને બાસ્કેટ પૂરી. જો આંટી બધું લઈ આવી.
હા, અરે વાહ, જો આ બાસ્કેટ પૂરી, વાહ, બાસ્કેટ પૂરી તો આપણે પહેલી વાર બનાવી છે ને.
નહીં, પેલા એને પેલા બનાવી દે, પણ તું નહીં હોય.
એવું તો હું નહીં હોય.
હા, ત્યારે બનાવી હતી.
સરસ,
એટલે આમાં આવી રીતે હારે જ બનાવી હતી, થોડીક આમ થોડીક આમ, કેમ કે ખાલી એકલી નહીં, એકલી ન ભાવે નહીં.
એવું છે. બહુ વધારે જોઈએ પણ.
જોવા કરતા તે હરખી થતી નથી, આમ ફાવતી નથી કોઈને ખાતા. એટલે આમ થોડીક રાખી, કોકને થોડી થોડી ખાય.
હમ,
પાણીપુરી ત્યારે પાણીપુરી બનાવીને એના હારે આ બાસ્કેટ પૂરી કરી હતી. આ આલુપુરી બનાવીને એના હારે બાસ્કેટ પૂરી કરી.
એવું છે. હા, છે.
તો જો આમલીની બાફા એ મૂકી દીધું ઉકળવા.
હા, જો અહીંયા ઉકળવા મૂકી દીધું છે.
હા, પણ ઉકળી ગયું એટલે હવે ઠંડુ.
ગેસ તો બંધ છે. છે,
અને ઓલું બફાઈ ગયું, વટાણા અને બટેટા, હા, રગડો કરવા માટે એ બફાઈ ગયો.
એવું છે. સરસ. હા
મારે ચટણી જો મરચાં સુધારું, ચટણી ગ્રીન ચટણી, આ આવડિયા ચટણી આમલીની ને એની, અને રગડો.
હા હા, હમ, હા
પછી હજી પાછી તૈયાર થાય એટલે બતાવશું, પણ ટાણે ખાલી સુધારું છું.
હા, એટલે તો બતાવશું.
અને લોટ એ બંધાઈ ગયો, જો આ કાથરોટમાં છે લોટ બંધાઈ ગયો.
હા, એવું જ. સરસ.
હવે પૂરી આખડી આ બધું સુધારાઈ જાય ને એટલે પૂરી ચાલુ કરી દઈ.
હા હા,
આંટી ભાઈને પેટ ના ના, એ તળવાની જ તે.
એવું છે. પૂરી કેવી રીતે બાફવાની? તો કેવી રીતે કરો? એવું છે.
હા,
તો આમ પોચી રહી છે કે કઠણ થઈ જશે?
ના ના, એ તો નાખા ભેગી જ કાઢી નાખવાની, એને આમ ચડવા નહીં દેવાની.
એવું. પણ બહાર તો બાફે ને એવું કે ન બાફે તળે જ તે છે.
ના ના, તળે તળેલી છે. એમાં ખાલી મેંદો હોય, આપણે મેંદો અને ઘઉં બે મિક્સ કરો.
હમ, એટલે આમ ઓલી થોડીક તળે એટલે આમ થોડીક ચડે એવી લાઈટ થઈ જાય કાં એટલે.
અહીંયા બહારની મળે ને એમાં ખાલી મેંદો જ હોય. હા હા હા, આપણે એમાં થોડો ઘઉંનો કરશું, મેંદાની ઘઉંનો.
હા હા, એવું છે ને. અહીંયા જો બાસ્કેટ ને એવું બધું લાવ્યું છે. આ પાસ્તા ને ચવાણું ને સોસ ને બધું જી જોઈએ.
પાસ્તા એ તો કાલ છોકરીઓ માટે મને ડીશ દેતો, છોકરીઓને લઈ જવાની છે ને કાલે કે નાસ્તામાં કે અમારે લઈ જવા પાસ્તા, એટલે હારું હારું આંટી આ બધું લેવા ગઈ હતી ને તો પાસ્તા લેતી આવી.
હા છે. હા છે.
ના, એમાં બાસ્કેટ ચવાણું જોઈ, આ આલુ સેવ ની સેવ હોય ને એ સેવ ને એ બધું જોતું હતું.
હમ, હા, આલુ સેવની સેવ પાછી મીઠા વગર પણ તોય તે મસ્ત લાગે આમ થોડી લસણિયા જેવી હોય એટલે.
હા હા, એ સારી લાગે.
હા, આમ હોય મીઠા વગરની જેવી આપણે આમાં એમનેમ સેવ ખાઈએ, એમાં સ્વાદ પ્રમાણે જેવું મીઠું હોય એવું ન હોય, પણ લસણિયાવાળી હોય એટલે સારી લાગે. એવું બધું છે. તો હાલ છે આલુપુરીનો પ્રોગ્રામ, એટલે મજા આવી જાય. ને ભાઈને આંટી ઓલા રૂમમાં હુડાવા ગયા છે. એ ક્યારનો રમતો હતો ને મમ્મી, હે ને?
હા,
એ ક્યારનો રમતો હતો ને બે બેનું ગયું છે હેઠે રમવા. દુરુબેન તો આવી ગયા હતા, પાંચ છ વાગે આવે છે ને.
એ આંગળી જ આવી હતી, કરીને એ નીચે ગઈ અને આજ તો ટ્યુશનમાંથી આગળ છૂટી હશે.
એવું છે. ત્યાં હા, એ હેઠે હેઠે રમવા વહી ગઈ.
હા હા,
હેઠે બેગ ને બધું પડ્યું હતું, હમણાં લઈને આવી. અને મને તો થોડીક ભૂખ લાગી હતી એટલે હું તે
તુંય લાવી
હા પડીકું લાવી છે.
એવું છે. આ તો નાસ્તો કરી લે તુંય. આમાં ચવાણું છે, એ ખાવું હોય તો એ ખાઈ લે.
હા, પડીકું લાવ્યો બરોબર.
હા તે સારું. અને કોમેન્ટમાં કહેજો કે કોને કોને ભાવે
હમ હા, કોણ? હા, કેજો.
આલુ પૂરી. હા, કહેજો બધા કોમેન્ટમાં કહેજો જરૂર.
હા હા
તો હાલો હવે બની જાય પછી તમને બતાવશું.
હા.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને જો અત્યારે મેં ઘરે આવી ગયો છું અને ઘરે રસોઈમાં આજ તો બનાવ્યું છે, શું છે?
આલુ પૂરી,
આલુ પૂરી.
આલુ પૂરી અને બાસ્કેટ પૂરી.
વાહ, બાસ્કેટબોલ.
હા,
વાહ, એટલે ઈ વળી હું ઈ હું બાસ્કેટબોલ?
હે એ બાસ્કેટ પૂરી આવે, બાસ્કેટ આવે એમાં આપણે બધું આલુ પૂરીમાં જેમ ભરીએ ને એમાં જ બધું ભરવાનું.
હા હા, આ પૂરી કે મેંદાની મેગું કર્યું છે.
ઘઉં મેંદા બે ભેગું, નકર ખાલી મેંદાની જ હોય, પણ આપણે ઘઉં મેંદા બે નાખી.
સરસ, લે સમજાય ગયું. ઓલામાં ખીચડી ઠીક, ઓલા ભાઈની.
એમાં ખીચડી પછી રગડો ને બધું જો થઈ ગયું, બધું તૈયાર જ થઈ ગયું.
વાહ, સરસ. તો જો આ બાજુ રસોઈ એવું બધું છે, તૈયારી ચાલુ.
હા,
બાસ્કેટ પૂરી નવું નામ સાંભળ્યું.
એ ચાટ પૂરી કયો કે બાસ્કેટ પૂરી બધી.
ઠીક, એવું છે, નવું વેરાયટી, નામ વેરાયટી.
હા, હા, એ બધું આમ આનું જ તે આપણે એકવાર બનાવી હતી જ ને, તો એ પાણીપુરી હારે બનાવી હતી.
તમે ક્યાં સાંભળ્યું આવું નામ? એવું છે? મેં ખાધી છે, મેં ખાધી હતી તો
હા, તમે હશો કોણ ખબર, ખુશી એમ કહેતી હતી કે મેં નથી ખાધી, પણ જો કે એ તો હોસ્ટેલમાં હતી એટલે એનું કાંઈ ખબર ન હોય.
હા, નક્કી ન હોય.
પણ આપણે બનાવી હતી, પણ ખાલી સ્પેશિયલ નહોતી બનાવી, કાંઈકને હારે બનાવી હતી કે પાણીપુરી હોય કે આપણે ઘૂઘરા બનાવ્યા હતા એ કાંઈક હોય, કોકને હારે બનાવી હતી એટલે થોડીક.
હમ ખબર નહીં, આજ ખાઈ પછી ખબર પડે, યાદ આવી જાય.
હા,
ખાવું એટલે ખબર પડી જાય, જોવું એટલે મગજમાં નથી ચડતી.
કાંહે બધું આ જ વસ્તુ.
તે મિક્સ હરખું જાય.
આમાં ઓલી ઓલી સેવ આવે આપણે આની આલુ ઓલાની નહીં, આની અલગ આવે.
ઝીણી છે,
આ અને કડક આવે થોડીક, લસણ જેવી, એનો સ્વાદ તીખો આવે.
છે ફુદીના જેવી આવી ઓલી.
આ શું કહેવાય, આલુ પૂરીની એવી સેવ આવે અને ઓલામાં નાખવાની આલુ સેવ.
હમ સરસ,
ઓલામાં આલુ સેવ કાં તો હાદી સેવ એ નાખવાની આવે.
સમજે. તમે મિત્રો બનાવી છે ક્યારે બાસ્કેટ પૂરી તો કહેજો, અમારે તારે બાસ્કેટ પૂરી આવે છે એવું બધું છે. અને જો આ બાજુ અમારા બેન બેસી ગયા છે અને આવ્યા છે મારા કાકાજીના દીકરા ચતનભાઈ. મહાદેવ.
મહાદેવ મહાદેવ.
હા, મારા કાકાજીને બધા ગયા છે જાત્રામાં ફયુને લઈને, એટલે બધા છે અત્યારે વૃંદાવન પહોંચ્યા ને, મથુરા મથુરા પહોંચ્યા છે.
મથુરા.
એટલે અત્યારે બધા વિડીયામાં જોતા હોય ત્યાં દર્શન કર્યા ભગવાનના. અને ભાઈ અત્યારે નોકરી ચાલુ લીકે નીકળી નથી કા, એટલે પછી અહીંયા કંપની અહીંયા જ છે નજીકમાં, એટલે આજે સાંજે ગોઠવી નાખીએ એટલે બધા જમવા આવ્યા છે. અને મારે પાછું અચાનક અત્યારે બહાર જવાનું છે, ક્યાં જવાનું છે તમને કાલના વિડીયોમાં ખ્યાલ આવી જશે. એવું બધું છે. અને ત્યાં જમવામાં જો મારી પાસે બેસી ગઈ છે તૈયારી કરવા બનાવવાનું.
બધી
જો આવી ગયું છે આમાં, જો આવી રીતનું છે કોબી ને ટમેટા ને ચટણી ને સેવ ને સોસ ને.
ડીશો બનાવવાની છે. હા, સોસ. હા, આ તીખી ચટણી છે.
ચાલો બધાએ સમજાય ઠીક. ઓલી ઓલા ઓલી બાસ્કેટ,
આ બાસ્કેટ, આ
હા હા,
હા આ બાસ્કેટ, બાસ્કેટ પૂરી આ
આમાં ચાટ પૂરી બનાવવાની.
ચાટ પૂરી
તે તે તો ખાધી છે ને બાસ્કેટ પૂરી, એવું છે?
અને આલુ પૂરી,
એ ટ્રાય કરવી પડે, મજા આવે એવી છે.
આલુ પૂરી,
હા, આ તો ખબર છે, બાસ્કેટ મગજમાં નહોતું બે હતું.
આ બાસ્કેટ પૂરી.
મેં કીધું આ છે હું બાસ્કેટ એમ. બેન હાથ અડાડવાનું નહીં ક્યાંય, અલગથી અલગથી લઈ જાય વાટકામાં, અલગથી લેવાનું, બગાડવાનું નહીં કાંઈ. બરાબર? ચાલો બનાવો છો ને હવે.
એમાં રગડો નાખવાનો, આ રગડો એમાં ઓલો હોય વટાણા રગડો,
એમાં હું રગડામાં હું વટાણાનો છે. વાહ, ઓલા પાણીપુરીમાં ટાઈપનો બનાવે ગરમા ગરમ, એ જ રગડો. ત્યારે પૂરી તળી નાખી હતી, એ હોતે થોડી બધો લાભ લેવાય જાય.
એ રગડો રગડા પૂરી. હા, ઈ
એ પડી, પણ આ જાજી બનાવે, ખાલી આનો જ પ્રોગ્રામ છે ને તળવાની પડી.
એવું છે, એવું છે, સરસ. લો ચાલો, આ તું રસ ઉપાડ્યો બસ પીવે ને બેન.
એ
વાહ સરસ. ચાલો તો મિત્રો જો બધાય, હા બાસ્કેટ પૂરી ને કેવી પૂરી?
ભાવે છે કેજો.
આલુ પૂરી.
શાક
હવે જિંદગી ગોટાળે એમ, લગન પછી ગોટાળે ચડી જાય.
જેને ભાવતી હોય ને આવજો ખાવા.
હા, ખાવા કોને કોને ભાઈ બેન, કોને કોને મોઢે પાણી આવ્યું એ કહેજો કોમેન્ટમાં. ચાલો બધાય, હા મિત્રો ખાસ આપણા દર્શકો આવશે તોય બનાવશે, તમારી ઈચ્છા હશે ને.
તમે આવશો ને તે બનાવીને જમાડશો.
હા, બાકી તમારા રિલેટિવ બધા જોતા હોય ને તો ખબર એટલે કે ગોઠવી નાખશું એવું બધું છે. ઠીક છે, ચાલો બધા મિત્રો જમવા. જમીને અમારે બેન ધોળા છે માતાજી, એ રમત કરવાનું ન હોય, ખાવા માટે સાનમુની. હા, એવું બધું છે, તો એવું બધું છે. ઠીક છે, ચાલો અમારા ખુશીબેન છે ત્યાં ભાઈને હિચકાવે છે અને હવે અમે લોકો જમવા બેસી છીએ. તમે ચાલો બધા જમવા. જમીને મારે નીકળવાનું છે, જવાનું છે બહાર. અને અમારા ભાઈ જો માથે માથે કેવું બાંધીને તું આવ્યો છે, કાનુડો બનાવ્યો છે.
કાનુડો બનાવી ગયો કા
એ બોખારામ, એ બોખારામ.
જોવે છે,
કોણ આવ્યું? ગગા, એ ગગા
જોવે કેમ હં
ઉઠીને આવ્યા લાગે છે હજી. સરસ. જીજી હું છે, હું છે મહાદેવ,
ઉઠતા વેત દર્શન થયા વ્લોગના.
મહાદેવ બોલો, મહાદેવ મહાદેવ, એ રખારામ.
મહાદેવ. આ
હા એમ સરસ. એ મિત્રો ચાલો તો જો હવે અમારો ફિક્સ તારક મહેતા ચાલુ થઈ ગયું. જમવા ટાઈમે જોતા જોતા બધા જમી, એટલે એ ચાલુ થઈ ગયું છે. ચાલો બધા જમવા અને આલુપુરી ખાવા અને બાસ્કેટ પૂરી ખાવા. બધાને બોલાવો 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 નહીં.
તો અત્યારે તો જો હવે પોણા અગિયાર અગિયાર જેવું થઈ ગયું છે અને અમે લોકો જો જમી કરીને ફ્રી થઈ ગયા ને બધા જે મહેમાન આવ્યા હતા એ તો જતા રહ્યા. જતન મામા આવ્યા હતા ને પાછા બીજા એક મહેમાન આવ્યા હતા, મામા નીતે આવ્યા હતા કામરેજથી અહીંયા. કેમ કે એમાં એવું છે કે મૈત્રી છે મામાની છોકરી મોટી, એને જવાનું છે મૂકી, એટલે એમ એ જે પહેલાં હોસ્ટેલમાં ભણતી હતી ને ત્યાંથી ચેન્જ કર્યું અને પહેલાં એ વડોદરા ભણતી હતી, અત્યારે અમદાવાદમાં એને કડી ગામ છે ત્યાં મૂકી છે, એટલે એને પાછું એડમિશન બીજે ચેન્જ કરવાનું છે, એટલે એટલા માટે મામાની બધા આવ્યા હતા અને પપ્પા અને મામાની બધા ગયા છે અત્યારે વડોદરા. અત્યારે અત્યારે નીકળી ગયા છે.
અને એ કાલે દેખાડશે ત્યાંનો બધું માહોલ ને એવું બધું ઉતારશે તો ખરા જ તે, એટલે એ કાલના બ્લોગમાં આવશે, કાલના પરમ દિવસના બ્લોગમાં. એટલે એવું બધું છે. અને હારવાર અમારા બેને તે ઘડીક રોયા હતા કે પપ્પા પાસે જાવું છે જાવું છે. કાં તું એ જો તૂટી જાય હો ચાર્જર, બાનું છે, હું કોનું છે?
હા, કોણ? હા ભૈયા,
હા ભૈયા નહીં તૂટી જાય પછી હું
તો મારે બીજું લઈ જવાનું.
તાર પાસે છે પૈસા? હમ ક્યાંથી આવ્યા? એવું બધું છે. અને અત્યારે મમ્મી તો અંદર જો
ગલામાંથી કાઢી લે, ગલામાંથી કાઢી લઈને.
ગલામાંથી કાઢી લઈશ. ઓહો સરસ લ્યો, એવું છે ને. બા એને તો બાની રીતે જો હવે ઓલા રૂમમાં હોઈ ગયા છે અને એવું બધું છે. તો બસ આજે બ્લોગને પૂર્ણ કરીએ. તો આજમાં
કાલે નવી મસ્તી સાથે વાતો સાથે તો અમારી ચેનલ તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અને અને આનાથી બબલ્સ કેમ, પેલા લિક્વિડ નાખવાનું, થોડું ખલાવવાનું, પછી પાછું લિક્વિડ નાખવાનું, પછી માથા આનાથી બબલ્સ બને.
નવા કેમ તો હું હું પણ
એ તમને ફરી એકવાર બતાવી દઉં. એને પેલા શેમ્પુ નાખવાનું, પછી થોડું ખલાવવાનું, પછી પાછું શેમ્પુ નાખવાનું, પછી માથા ધોવાનું શેમ્પુ નાખવાનું, એટલે બની ગયું.
છે. હા
પછી હવે ઉડાવવાનું.
છે. તો એને પેલા કયું શેમ્પુ નાખવાનું? ધોવાનું?
હા,
હા ખબર કઈ પડતી નથી માર જેમ. એવું બધું છે. તો બસ આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, સનાતન ધર્મની જય હો, ભારત માતા કી જય, જય શિવાજી.
ના, ગુડ નાઇટ. સનાતન ધર્મની જય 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 ભવાની, જય શિવાજી, ભારત માતા કી જય.
આવજો, જય શ્રી કૃષ્ણ, જય.